નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ સત્તર સફળ યાત્રા ભણીશું. તો બાળ દોસ્તો, આ એક પ્રસંગ કાવ્ય છે જેના કવિયત્રી છે કવિ છે પૂજાલાલ દલવાડી. તો આપણે એમનો પરિચય મેળવીએ. તો પૂજાલાલ રણછોડદાસ દલવાડીનો જન્મ ગોધરા ખાતે થયો હતો. તેઓ મૂળ ખેડા જિલ્લાના નાપા ગામના વતની હતા. નાનપણથી જ તેઓ શ્રી અરવિંદના વિચારોથી ખૂબ પ્રભાવિત થયા હતા અને પાંડિચેરીના શ્રી અરવિંદ આશ્રમમાં સ્થાયી થયા હતા. તેમણે પારિજાત, પ્રભાત ગીત, બાલગુંજાર, કિશોરકુંજ જેવા પુસ્તકો લખ્યા છે. આ ઉપરાંત અરવિંદ દર્શનને લગતા અનેક આધ્યાત્મિક પુસ્તકો પણ લખ્યા છે. હવે બાળ દોસ્તો, આપણે કાવ્યનો થોડો પરિચય મેળવીએ. તો સફળ યાત્રા એક પ્રસંગ કાવ્ય છે જેમાં ધર્મ અને ભક્તિની સાચી સમજ સુંદર રીતે પ્રગટ થઈ છે. કાશીધામના દર્શન કરી ત્યાંથી ગંગાજળ લઈ રામેશ્વર તરફ જઈ રહેલા યાત્રાળુઓનો સંઘમાંનો એક માણસ તરસથી પીડાતા એક ગધેડાને પોતાની પાસેનું ગંગાજળ પાઈ દે છે. ત્યારે બીજા યાત્રાળુઓ તેને મૂર્ખ ગણીને ધિક્કારે છે, તેની મજાક પણ ઉડાવે છે. જ્યારે ગધેડાને બચાવનાર એ વ્યક્તિ કહે છે કે મારા નેત્રના જળથી ભગવાન રામેશ્વરને હું નવડાવીશ. આમ અહીં પોતાની રામેશ્વરની યાત્રા એ રીતે એ વ્યક્તિ સફળ બનાવે છે. સેવા અને કરુણાથી મોટો કોઈ ધર્મ નથી એવું સૂચન આ નાનકડા પ્રસંગ કાવ્યમાં સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું છે. તો હવે દોસ્તો, આપણે આ કાવ્ય જોઈશું. કાશીધામ પૂરું કરી લઈ ગંગાજળ, રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ. અંગારો વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધક ધક કરે ધરા કાઢે જાળો. હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય, ત્યાં દખેલી ધૂળમાં કોક ગદર્ભ દેખાય. તરસે તડફડતો રોકી પથ પાટી, પડેલો જીબડી બહાર આંખો જતી ફાટી. હરિના જન કરુણાથી બોલી હરિ હરિ, ચાલવા માંડ્યા અગાડી સ્થળ પર હરી. ગધેડાની દશા જોઈ દુખી એક જન ઊભો રહ્યો, પાસે ગયો પીગળેલે મન. મરતાનું માથું ખોળે લઈ લીધું તહી, ગંગાજળ ખાલી કરી દીધું મુખ મહી. અમી જળે આય આવી ખર ઊભો થયો, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. યાત્રાળુઓ જોઈને આ મૂર્ખતાનું કામ, ઠેકડી કરવા માંડ્યા વ્યંગમાં તમામ. એક ડાયો આવી બોલ્યો, મૂર્ખ ગંગાજળ વેડફી માર્યું તે ફેરો તારો આ અફળ. હવે રામેશ્વર જઈ સાનો અભિષેક કરીશ? ગધેડા જેવું કર્યું તે તો છેક. ગદર્ભનો પ્રાણદાતા વધ્યો જોડી કર, નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર, પ્રભુ રામેશ્વર. તો હવે આપણે આ કાવ્યને સમજીએ.
તો કહે છે કે કાશીધામ પૂરું કરી લઈ ગંગાજળ. તો કાશીધામની જાત્રા પૂરી કરી ને સાથે કાવડમાં ગંગાજળ લઈ રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ. સકળ એટલે બધા, બધા યાત્રાળુઓનો જે સંઘ છે તે રામેશ્વરના મંદિરે જઈ અને જળ ચઢાવવા જતો હતો. અંગારા વરસાવતો આકરો ઉનાળો. અંગારા એટલે કે સખત ઉનાળો હતો, આગ વરસાવી રહ્યો હતો. ધૂળ ધગધગ કરે, ધરા કાઢે ઝાડો. ધરા ઝાડો કાઢે એટલે કે ગરમ વરાળ કાઢતી હતી ધરતી. હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય અને ભગવાનના નામના સ્મરણ સાથે, રટણ સાથે સંઘ આખો ચાલ્યો જાય છે. ત્યાં દખેલી ધૂળમાં, ત્યાં ગરમ ધૂળમાં કો ગદર્ભ દેખાય. ગદર્ભ એટલે ગધેડો, એક ગધેડો દેખાયો. તરસે તડફડતો રોકી પથપાટી. એ તરસથી તરફડતો હતો, રસ્તો રોકીને ઊભો હતો. પડેલો જીભડી બહાર આંખો જતી ફાટી. એની જીભ બહાર નીકળી ગઈ હતી અને આંખો એની ફાટી ગઈ હતી અને રસ્તા ઉપર પડ્યો હતો. હરિના જન કરુણાથી બોલી હરિ હરિ. અને જે હરુના હરિના જે લોકો હતા, સંઘના યાત્રાળુઓ, તે તેને જોઈને કરુણાથી હરિ હરિ એમ બોલીને જતા હતા. ચાલવા માંડ્યા અઘાડી સ્થળ પર હરિ. તો હરિના જન આ રીતે બોલી અને તેમની ત્યાંથી પસાર થઈ અને તે ગધેડાને છોડીને ચાલ જતા હતા. ગધેડાની દશા જોઈ દુઃખી એક જન. અને આ ગધેડાની આવી દશા જોઈ એક દુઃખી માણસ હતો, એને દુઃખ થયું ગધેડાની આવી દશા જોઈ. એ માણસ ઊભો રહ્યો, પાસે ગયો પીગળેલ મન, અને એનું મન પીગળી ગયું અને તે તેની પાસે ગયો. મરતાનું માથું ખોળે લઈ લીધું અને તે મરવા પડેલો જે ગધેડો હતો તેનું માથું તેને ખોળે લઈ લીધું. ગંગાજળ ખાલી કરી દીધું મુખમય, અને જે ગંગાજળ હતું એના કાવડમાં તે બધું તે એના મોઢામાં રેડી દીધું. અમી જળે આય ઊભો, અને અમૃતરૂપી આ જળ પી અને ખર ઊભો થયો, એટલે કે ગધેડો ઊભો થયો. આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો અને તેના સામું જોઈ એને આશીષ આપે, આશીર્વાદ આપી અને તે ચાલી ગયો. યાત્રાળુઓ જોઈને આ મૂર્ખતાનું કામ, અને યાત્રાળુઓ આ દ્રશ્ય જોઈ અને એમને શું લાગ્યું, આ મૂર્ખતાનું કામ આને કર્યું છે. ઠેકડી કરવા માંડ્યા વ્યંગમાં તમામ, અને વ્યંગમાં તેઓ એની ઠેકડી ઉડાડવા માંડ્યા. એક ડાયો આવી બોલ્યો, એક ડાયો માણસ હતો યાત્રાળુઓમાંથી, એ આવી અને બોલ્યો, મૂર્ખ મૂરખ, ગંગાજળ વેડફી માર્યું તે ફેરો તારો આ અફળ. તે આમ નિરર્થક ગંગાજળને વેડફી માર્યું, તારો આ ફેરો તો નિષ્ફળ ગયો. હવે રામેશ્વર જઈ શાનો અભિષેક કરીશ? હવે તું રામેશ્વર જઈશ અને ભગવાનને તું શાનો અભિષેક કરીશ એમ. ગધેડા જેવું કર્યું છે તે કામ, તે આ કામ ગધેડા જેવું કામ કરી દીધું એમ. ગદર્ભનો પ્રાણદાતા, જે ગધેડાને જેને બચાવ્યો હતો તે પ્રાણદાતા વધ્યો જોડી આગળ આવી અને બોલ્યો હાથ જોડીને, કર એટલે હાથ. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. હું મારા નેત્રના જળથી, આંસુથી હું રામેશ્વરને નવડાવીશ, બરાબર? અને એ મારી યાત્રાને હું સફળ કરીશ. હવે આ કાવ્યને આધારે અહીં જે શબ્દાર્થ છે એના આપણે અર્થ મેળવીએ તો કાશી, કાશી એટલે બનારસ, વારાણસી ધામ. રામેશ્વર એટલે દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં આવેલું યાત્રાનું ધામ. સકળ એટલે તમામ, બધું. આકરો એટલે તીવ્ર, સખત. ઝાડ એટલે ગરમ વળાર. ઘોષ એટલે અવાજ. સંઘ એટલે યાત્રાળુઓનો સમૂહ. દખેલી ધૂળ એટલે તપેલ ધૂળ. ગદર્ભ એટલે ખર, ગધેડો. પરહરી એટલે છોડીને. અમીજળ એટલે અમૃતરૂપી જળ. મન પીગળવું એટલે દયા આવવી. આય એટલે શક્તિ, આયુષ્ય, આવરદા. આય આવવી એટલે હોશ આવવો. વ્યંગ એટલે કટાક્ષ. અભિષેક એટલે ભગવાન પર જળ રેડવું તે. પ્રાણદાતા એટલે પ્રાણ આપનાર. નેત્રજળ એટલે પ્રેમના, ભક્તિના આંસુથી પ્રભુને નવડાવીશ. હવે કાવ્યને આધારે અહીં કેટલાક પ્રશ્નો છે જેના વાતચીત દ્વારા આપણે જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે, તમે પદયાત્રાના કયા કયા તીર્થસ્થાનો વિશે જાણો છો? તો હું ગુજરાતના ડાકોર, અંબાજી, બહુચરાજી, ચોટીલા, વીરપુર, સાળંગપુર, પાવાગઢ, આશાપુરા વગેરે પદયાત્રાના તીર્થસ્થાનો વિશે જાણું છું. પ્રશ્ન બે, તમને પદયાત્રા ક્યાં કરવી ગમે, કેમ? તો મને ડાકોરની પદયાત્રા કરવી ગમે છે. ફાગણી પૂનમના દિવસે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બને છે. આ દિવસે ભગવાન વિશેષ શણગારમાં દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ અને હોળી હોવાથી ભગવાન ભક્તો સાથે હોળી રમે છે. ભગવાન પાંચ વખત નવરંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે. તેથી આ દિવસે વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે. આમ મને ડાકોરની પદયાત્રા કરીને ભગવાનના દર્શન કરવાનું, તેમની સાથે હોળી રમવાનું ખૂબ ગમે છે. પ્રશ્ન ત્રણ, તમે ક્યારેય યાત્રાએ ગયા છો? ત્યાં શું શું જોયું છે? તો હા, હું સહપરિવાર વારાણસી, મથુરા, વૃંદાવન વગેરે સ્થળોએ યાત્રાએ ગઈ હતી. અમે વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરે દર્શન કર્યા હતા. વારાણસી ગંગા નદીના કિનારે હોવાથી, કુલ ચોર્યાસી ઘાટ હોવાથી આ નગરીને ઘાટનું શહેર કહે છે. ત્યાં અમે નૌકા વિહારની મજા માણી હતી. સાંજે દશાશ્વમેધ ઘાટની ગંગા આરતીનો ગંગા આરતીનો લાભ લીધો હતો. ત્યાંથી અમે દસ કિલોમીટર દૂર આવેલ સારનાથ બૌદ્ધ ધર્મસ્થાનની મુલાકાત લીધી હતી. અહીં ભગવાન બુદ્ધે પ્રથમ ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ અમે મથુરામાં ગોવર્ધન ટેકરીના દર્શન કર્યા હતા. દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા, જ્યાં ખૂબ જ ભીડ હતી. પછી અમે વિશ્રામ ઘાટની મુલાકાતે ગયા હતા. એવું કહેવાય છે કે અહીં હિન્દુ ધાર્મિક વિધિઓ કરવાથી વ્યક્તિ ભૂતકાળના તમામ પ્રારબ્ધ અને સંચિત કર્મથી છુટકારો મેળવી શકે છે.
છેલ્લે અમે વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનને સમર્પિત એવા બે મંદિરો, શ્રી બાંકે બિહારી મંદિર અને શ્રી શાહજી મંદિરની મુલાકાત લીધી હતી. સાથે સાથે શ્રી રાધાકૃષ્ણને સમર્પિત એવા સંગેમરમરથી બનેલા અદ્ભુત પ્રેમ મંદિરની મુલાકાત લીધી હતી. પ્રશ્ન ચાર, તમે કોઈ ઘાયલ પશુ કે પક્ષીની કાળજી કેવી રીતે લેશો? તો ઘાયલ પશુ કે પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરીશ. તેમને જરૂરી સારવાર કરાવ્યા પછી તેઓ સ્વસ્થ ના થાય ત્યાં સુધી તેમની રહેવાની, જમવાની, પીવાના પાણીની વ્યવસ્થા કરીશ. પ્રશ્ન પાંચ, કોઈ પશુ પક્ષીની રક્ષા કરી હોય કે બચાવતા જોયું હોય તો કહો. તો હું ગયા વર્ષે ઉત્તરાયણના દિવસે ધાબા પરથી પતંગ ઉડાડી રહ્યો હતો, તેવામાં એક કાબર મારા પાડોશી મિત્રની પતંગની દોરી સાથે અથડાવાથી તેની એક પાંખમાં દોરી ઘૂસી ગઈ હતી. આ જોઈ મારો પતંગ મારી નાની બહેનને સોંપીને હું તરત પાળી કૂદીને તેના ધાબા પર પહોંચી ગયો. અમે બંને મિત્રોએ સાવધાનીથી ધીરે ધીરે દોરી ઉતારીને કાબરને દોરીમાંથી મુક્ત કરી. કાબરની પાંખમાં ઊંડે સુધી દોરી ઘૂસી ગઈ હોવાથી તે ઉડી શકે તેમ નહોતી. અમે મારા પપ્પાને વાત કરી. એમણે ઘાયલ પંખીની સારવાર માટેનું હેલ્પલાઇન નંબર ત્યાસી બસો જીરો બે હજાર પર કરુણા મેસેજ કરીને ટીમને બોલાવી લીધી. તેમણે કાબરને પ્રાથમિક સારવાર આપી પાટાપિંડી કરી આપી. અમે કાબર સાજી થાય ત્યાં સુધી તેની દેખભાળ કરી. પ્રશ્ન છ, સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ પંખીઓને બચાવવામાં આવે છે? તો સમાજમાં ઠેર ઠેર ગામે ગામ જુદી જુદી જ્ઞાતિઓના લોકોએ પશુ પંખીઓને બચાવવા તેમજ તેમની કાળજી લેવા કેન્દ્રો ઊભા કર્યા છે. કેટલાક ધાર્મિક ટ્રસ્ટો છે, કેટલીક ગૌશાળાઓ છે. મૂંગા પશુ પંખી માટે ખૂબ જ જૂના કાળથી સમાજ એની વ્યવસ્થા કરતો આવ્યો છે. જે પૈકી કર્તવ્ય જીવદયા કેન્દ્ર મોરબી શહેરમાં ઘાયલ અને અપંગ શ્વાનને આશરો આપતી સંસ્થા છે અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. આગળ જોઈશું. પ્રશ્ન બે, આપેલ કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરો. તો પ્રથમ છે અંગારા વરસાવતો આકરો ઉનાળો. તો ઓપ્શન એ, ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. ઓપ્શન બ, ઉનાળાના બપોરે તીવ્ર પ્રકાશ ધરતી પર પડી રહ્યો છે. તો સાચું વિધાન છે ઓપ્શન અ, ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. તો તે આપણે સાચાની નિશાની કરીશું. બીજું બીજી પંક્તિ છે અમી જળે આય આય આવી ખર ઊભો થયો. તો ઓપ્શન એ, મીઠા જળથી ગધેડામાં શક્તિ આવી તે ઊભો થઈ ગયો.
ઓપ્શન બ, ગંગાજળથી ગધેડાનું આયુષ્ય અને શક્તિ બંને વધ્યા. તો સાચું વિધાન છે ઓપ્શન અ, મીઠા જળથી ગધેડામાં શક્તિ આવી તે ઊભો થઈ ગયો. તો ત્યાં આપણે સાચાની નિશાની કરીશું. ત્રણ, નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. ઓપ્શન અ, નેત્ર વડે સ્નાન કરતા પ્રભુ રામેશ્વરના દર્શન કરીશ. ઓપ્શન બ, આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. તો સાચો ઓપ્શન છે ઓપ્શન બ, આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. તો તે આપણે સાચાની નિશાની કરીશું. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, કાવ્યને આધારે નજીકનો અર્થ ધારો અને ગોળ કરો. તો પ્રથમ શબ્દ છે અંગાર એટલે આંગળા, અગ્નિ કે કોલસા. તો અંગાર એટલે અગ્નિ, તો અગ્નિ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. બે, પથ. પથ એટલે રસ્તો, દ્વાર કે પથારી. તો પથ એટલે રસ્તો, તો તેના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. ત્રણ, આશીષ. આશીષ એટલે નામ, આશીર્વાદ કે પ્રાર્થના. તો આશીષ એટલે આશીર્વાદ, તો આપણે આશીર્વાદ ઉપર ગોળ રાઉન્ડ કરીશું. ચાર, અફળ એટલે અકળ, નિષ્ફળ કે ફોગટ. તો અફળ એટલે ફોગટ, તો ફોગટ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. પાંચ, ઠેકડી. ઠેકડી એટલે કૂદકો, મસ્કરી કે આનંદ. તો ઠેકડી એટલે મસ્કરી, તો મસ્કરી શબ્દ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. આગળ જોઈશું પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દના અર્થ શબ્દોમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે સર્વ, અસહ્ય, નાદ, બળ અને ત્યાગીને. તો પ્રથમ વિધાન છે, સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો ખાલી જગ્યા અતિ ભયાનક હતો. તો કૌંસમાંનો શબ્દ આવશે નાદ. બે, રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત ખાલી જગ્યા વેદના અનુભવે છે. તો ખાલી જગ્યામાં આવશે અસહ્ય. ત્રણ, નાનકડી છોકરી પોતાના ખાલી જગ્યાથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. તો ખાલી જગ્યામાં આવશે બળથી. ચાર, રાજાના દરબારમાં સજુ કાકા અરજી લઈને જાય છે, પરંતુ ખાલી જગ્યા પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. તો સર્વપ્રધાનો. પાંચ, સૈનિકો પોતાનો પરિવાર ખાલી જગ્યા સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. તો આવશે ખાલી જગ્યામાં ત્યાગીને. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સેવા સૂત્રો બનાવો અને રજૂ કરો. તો બાળ દોસ્તો, આ પણ તમારે જૂથ કાર્યમાં કરવાનું છે. ઉદાહરણ છે કે પશુ સેવા એ જ પ્રભુ સેવા. તો આપણે બીજા વાક્ય લખીશું કે લીધેલી સેવા ભૂલવી નહીં, કરેલી સેવા યાદ રાખવી નહીં. જીવન સેવા માટે છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. બરાબર? આગળ જોઈશું પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ વર્ણોમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ છે, મના ગાંધીનગર વરાજ ગુજરાતની ક્ષયફારાજધાની દચજથશેન. તો અર્થપૂર્ણ વાક્ય બનાવ્યું છે કે ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. એવી રીતે પ્રથમ વાક્ય છે કે પફ મને કચ્છજ નચિત્ર કચ કદોરવા વદ નચ છ ગમે છ કર છે પએ. તો અર્થપૂર્ણ વાક્ય બનશે કે મને ચિત્ર દોરવા ગમે છે. બીજું વાક્ય છે કે હળક્ષત ગંગાપદ ગંગાદ પદ જય વિગગ ગગન નદી ઢણ તદ છે ઠપન. તો વાક્ય બનશે કે ગંગા નદી છે. ત્રીજું વાક્ય, પંચ ત્રિરંગામાં છ ત્રણ ન દમ પરંગ હહનમ વહોય પપદ્ધ છે કદહ. તો અર્થપૂર્ણ વાક્ય બનશે કે ત્રિરંગામાં ત્રણ રંગો હોય છે. આગળ જોઈશું પ્રશ્ન સાત, જરૂરી શબ્દો ઉમેરી અધૂરા સંવાદ પૂરા કરો અને વર્ગમાં અભિનય સહિત ભજવો. તો બાળ દોસ્તો, આ પણ એક જૂથ કાર્ય છે, બરાબર? તો પાત્રો છે યાત્રી એક, યાત્રી બે, સજ્જન યાત્રી અને ડાયો યાત્રી. તો કાશીધામની યાત્રા પૂર્ણ કરી યાત્રાળુઓ ભર ઉનાળામાં રામેશ્વર ગંગા રામેશ્વર ગંગાજળ લઈને જાય છે, બરાબર? તો યાત્રાળુ એક કહે છે, જય ભોલે જય ભોલે. બીજો યાત્રાળુ કહે છે, અરે આ બિચારો ખાલી જગ્યા તરફડી રહ્યો છે. તો કૌંસમાં લખીશું કે ગધેડો તરફડી રહ્યો છે. યાત્રી બે કહે છે, બિચારાની જીભડી બહાર નીકળી ગઈ છે અને ખાલી જગ્યા ગઈ છે, તો આંખો ફાટી ગઈ છે. યાત્રાળુ ત્રણ કહેશે, હરી હરી, ખાલી જગ્યા ગમ્યું તે ખરું, તો પ્રભુને ગમ્યું તે ખરું. ચાલો ખાલી જગ્યા દર્શનનું મોડું થશે, તો રામેશ્વર પ્રભુના દર્શનનું મોડું થશે. સજ્જન યાત્રી કહે છે, અરે રે, બિચારો ખાલી જગ્યા મરી જશે, તો બિચારો ગધેડો મરી જશે. લાવ પાસે ખાલી જગ્યા પીવડાવ, તો લાવ પાસે માથું ગંગાજળ પીવડાવ, જેથી તેનો જીવ બચી જાય. સજ્જન ભક્ત કમંડળનું તમામ ગંગાજળ ગધેડાને પીવડાવી દે છે. ગંગાજળથી ગધેડાને શક્તિ આવે છે અને તે મૂંગી આશીષ આપી ચાલ્યો જાય છે. ડાયો યાત્રી કહે છે, અરે મૂર્ખ, બધું ખાલી જગ્યા, તારી ખાલી જગ્યા જવાની. તો અરે મૂર્ખ, બધું ગંગાજળ પીવડાવ્યું, તારી યાત્રા અફળ જવાની. સજ્જન યાત્રી કહે છે કે ભાઈ, ખાલી જગ્યા એટલે મારી પ્રભુ યાત્રા સફળ થઈ ગઈ. તો શું કહે છે કે ભાઈ, ગધેડાનો જીવ બચાવ્યો એટલે મારી પ્રભુ યાત્રા સફળ થઈ. કોઈનો જીવ બચાવવો એ પણ ખાલી જગ્યા ગણાય, તો એ પણ પ્રભુ સેવા જ ગણાય. ડાયો યાત્રી કહે છે, તો હવે ખાલી જગ્યા શેનાથી કરાવીશ? તો તો હવે રામેશ્વર પ્રભુનો અભિષેક શેનાથી કરાવીશ? તો સજ્જન યાત્રી કહે છે, પ્રભુનો અભિષેક તો હું ખાલી જગ્યા, તો હું મારા આંસુઓથી કરીશ. બરાબર? આગળ જોઈશું પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? તો ઉનાળામાં ધૂળ ધગધગતી હતી અને ધરતીમાંથી ઝાળો નીકળતી હોય તેવું લાગતું હતું, તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય તેવો આકરો હતો. પ્રશ્ન બે, યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? તો યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા રામેશ્વર જાય છે. પ્રશ્ન ત્રણ, યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફાટી જતી હોય તેવી હાલતમાં જુએ છે. પ્રશ્ન ચાર, ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? તો ગધેડાની હાલત જોઈને યાત્રીઓ હરી હરી બોલ્યા. પ્રશ્ન પાંચ, સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વચ્છતા આવે છે. પ્રશ્ન છ, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? તો અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે, હવે તારો ફેરો નકામો જશે. હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામીભર્યું કામ કર્યું છે. પ્રશ્ન સાત, ગદર્ભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે? તો ગદર્ભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાત આંસુઓથી નવરાવીશ. આગળ જોઈશું પ્રશ્ન નવ, પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે, તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરો. તો આપણે વાર્તા વાંચીશું અને આગળ વાર્તા વધારીશું. તો એક દોડ સ્પર્ધા યોજાઈ હતી. નવ વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખા ઉપર ઊભા હતા. આ હરીફો માત્ર શારીરિક અશક્ત જ નહીં, થોડાક અંશે માનસિક દિવ્યાંગ પણ હતા. સિસોટીનો અવાજ અને દોડવાનો ઈશારો જોતા બધાએ દોડવાનું શરૂ કર્યું. પ્રેક્ષકો તેમને નંબર મળે તે માટે ઝડપથી દોડવા પ્રોત્સાહિત કરી રહ્યા હતા. એ વખતે જે હરીફ સૌથી છેલ્લે હતો તેણે ઝડપ વધારી પણ લથડીને પડી ગયો. એ તો જોર જોરથી રડવા લાગ્યો. હવે આપણે વાર્તા આગળ વધારીએ. તો તેને રડતો જોઈને પ્રેક્ષકોમાંથી તેની મમ્મી ઝડપથી દોડ સ્પર્ધાના મેદાન પાસે આવી ગઈ. તે પોતાના દીકરાને રડવાનું બંધ કરી દોડવા માટે પ્રેમથી સમજાવવા લાગી. તે સમજાવતી હતી ત્યાં તેણે એક આશ્ચર્યકારક ઘટના જોઈ. તેણે જોયું કે દોડ સ્પર્ધા કરી રહેલા બાળકોએ દોડવાનું બંધ કરીને તેના બાળક પાસે આવવા લાગ્યા. બધા બાળકો પડી ગયેલા બાળકની ફરતે ગોઠવાઈ ગયા. બધા બાળકો પોતાની કાલીગેલી ભાષામાં તે બાળકને હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. થોડી વારમાં તો તે પડી ગયેલું બાળક ખડખડાટ હસવા લાગ્યું. પછી બધા બાળકોએ એકબીજાનો હાથ પકડીને દોડવાનું શરૂ કર્યું અને અંતે દોડમાં ભાગ લેનારા બધા બાળકો પ્રથમ આવ્યા. આ દ્રશ્ય જોઈને માનસિક દિવ્યાંગ બાળકોની દોડ સ્પર્ધા જોવા આવેલા બધા પ્રેક્ષકોની આંખોમાં આંસુ આવી ગયા. સ્પર્ધાના જજે પણ માનસિક દિવ્યાંગ હોવા છતાં એકબીજાની લાગણીને સમજવા જેટલી સમજને બિરદાવી. તેમણે પ્રેક્ષકોને આ માનસિક દિવ્યાંગ બાળકો પાસેથી શીખ લેવા કહ્યું. આગળ જોઈશું પ્રશ્ન દસ. આપેલો ફકરો ધ્યાનથી વાંચીને તેની નીચે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. તો સૌપ્રથમ આપણે ફકરાનું વાંચન કરીએ. તો અમારા નાનકડા ગામની શાળા સર્વોદય વિદ્યા મંદિરમાં કબડ્ડી, ખોખો, લંગડી અને વોલીબોલ જેવી સાંઘિક રમતો માટે પૂરતું ધ્યાન અપાય છે. એમાં મને કબડ્ડી ખૂબ ગમે છે. કબડ્ડી એ ભારતની પૌરાણિક રમત છે. દેશમાં જુદા જુદા નામે રમાતી આ લોકરમત બિનખર્ચાળ છે. તેમાં બળ, ચપળતા અને સંઘકાર્યના ખમીરની કસોટી થાય છે. હું શૈલેન્દ્ર અમારી શાળાની કબડ્ડીની ટીમનો કેપ્ટન છું. મારી ટીમમાં અશોક, છોટુ અને પંકજ ભલભલાના છક્કા છોડાવી દે તેવા મજબૂત છે. પણ મેં તો રાઇડર અને સ્ટોપર એમ બંનેના કૌશલ્યોમાં નિપુણ એવા કમલેન્દ્ર, મહેન્દ્ર, દિલીપ, ભરત, હરેશ અને કલ્પેશને પસંદ કર્યા. અમારી ટીમ સ્પોર્ટ્સ સંકુલના પ્રદીપ નરવાલ મેદાન ઉપર રમવા ઉતરી. અમારા પક્ષે ચઢાઈ કરવાની આવી. દમ ઘૂંટવામાં અને પગ વડે સ્પર્શ કરવામાં પાવરદાર દિલીપે ચઢાઈ કરી. હુતુતુ હુતુતુ બોલતો વાયુ વેગે તે ધસી ગયો. પોઈન્ટ લઈને જ પાછો ફર્યો. તરત જ સામા પક્ષના કેપ્ટન અરવિંદે ચઢાઈ કરી. હાથ કે પગ પકડવા માટે કમલેન્દ્ર અને કલ્પેશ બંને છેડે હતા અને ઘેરો ઘાલવા મારી સાથે મહેન્દ્ર, ભરત, હરેશ અને દિલીપે સાંકળ રચી હતી. અરવિંદે માંડ લંઘન રેખા ઓળંગી તે ઝડપથી પાછો ફર્યો. હવે અમારો જુસ્સો વધી ગયો. જોકે સામેની ટીમ પણ મજબૂત હતી. તેમાંના બોધી તેમાંના બોધીદરડીના રમેશની રમત મને ખૂબ જ ગમી. ખૂબ ઉતાર ચઢાવ અને રોમાંચ વચ્ચે અમારો ભવ્ય વિજય થયો. આ રમત જોવાની સૌને ખૂબ મજા આવી. તેનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. આજે જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલ ખાતે રેવામણી કોમ્યુનિટી હોલમાં અમારો સન્માન સમારંભ છે. તો બાળ દોસ્તો, આ ફકરાને આધારે અહીં કેટલાક પ્રશ્નો છે જેના જવાબ મેળવીએ. તો પ્રથમ પ્રશ્ન છે કે જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો જીતી જનાર ટીમનું નેતૃત્વ ઓપ્શન અ દિલીપે, ઓપ્શન બ અરવિંદે, ઓપ્શન ક શૈલેન્દ્રએ, ઓપ્શન ડ પ્રદીપ નરવાલે. તો સાચો જવાબ છે ઓપ્શન ક શૈલેન્દ્રએ કર્યું હતું. બીજો પ્રશ્ન, મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? ઓપ્શન અ પંકજ, ઓપ્શન બ અરવિંદ, ઓપ્શન ક કલ્પેશ, ઓપ્શન ડ રમેશ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ પંકજ. પ્રશ્ન ત્રણ, પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડી મેદાનમાં રમવા ઉતર્યા? ઓપ્શન અ છ, ઓપ્શન બ સાત, ઓપ્શન ક દસ અને ઓપ્શન ડ બાર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ સાત. પ્રશ્ન ચાર, ચઢાઈ કરનાર ખેલાડીઓનું કૌશલ્ય જણાવો. ઓપ્શન અ પગ પકડવો, ઓપ્શન બ હાથ પકડવો, ઓપ્શન ક ઘેરો ઘાલવો, ઓપ્શન ડ પગ વડે સ્પર્શ કરવો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડ પગ વડે સ્પર્શ કરવો. પ્રશ્ન પાંચ, હવે અમારો જુસ્સો વધી ગયો હતો, આ વાક્ય કોણ બોલે છે? ઓપ્શન અ રમેશ, ઓપ્શન બ અરવિંદ, ઓપ્શન ક હરેશ, ઓપ્શન ડ શૈલેન્દ્ર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડ શૈલેન્દ્ર. પ્રશ્ન છ, ઘેરો ગાલવા સાંકળ રચવામાં કોણ ન હતું? ઓપ્શન અ ભરત, ઓપ્શન બ શૈલેન્દ્ર, ઓપ્શન ક કમલેન્દ્ર, ઓપ્શન ડ મહેન્દ્ર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક કમલેન્દ્ર. પ્રશ્ન સાત, વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? ઓપ્શન અ સર્વોદય વિદ્યા મંદિરમાં, ઓપ્શન બ સ્પોર્ટ્સ સંકુલમાં, ઓપ્શન ક જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં અને ઓપ્શન ડ પ્રદીપ નરવાલ મેદાન ઉપર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. પ્રશ્ન આઠ, બીજા બે પ્રશ્નો રચો અને તેના જવાબ આપો. તો બીજા બે પ્રશ્નો આપણે રચીશું કે રેવામણી કોમ્યુનિટી હોલ ક્યાં આવેલો હતો? ઓપ્શન અ જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં, ઓપ્શન બ સ્પોર્ટ્સ સ્કૂલમાં, ઓપ્શન ક નૂતન સ્કૂલમાં અને ઓપ્શન ડ ગામની શાળામાં. તો સાચો વિકલ્પ આવશે આમાંથી કે જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. પછીનો પ્રશ્ન રચીશું કે દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? ઓપ્શન અ હરેશ, ઓપ્શન બ કલ્પેશ, ઓપ્શન ક મહેન્દ્ર અને ઓપ્શન ડ દિલીપ. તો સાચો જવાબ છે ઓપ્શન ડ દિલીપ. તો મિત્રો, અહીં આપણું આ કાવ્ય પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.